હિંમતનગરના પાણપુર ગામે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. હિંમતનગર તાલુકા પાણપુર ગામમાં તારીખ 11. 6. 2024ના રોજ આવનાર દિવસોમાં ઈદ ઉલ અજહાનો તહેવાર હોય હિંમતનગર ગ્રામ્ય પોલીસ ડી.વાય.એસ.પી ઝાલા મેડમ તથા બીટ જમાદાર ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ગ્રામજનો તથા ગામના આગેવાનો અને માજી સરપંચ તથા તાલુકા સદસ્ય ઇસ્માઇલભાઈ હાજી અને ગામના વડીલોને બોલાવી ગામ પંચાયતમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી, જેમાં ડીવાયએસપી સાહેબ આખું ગામ સીસીટીવી કેમેરાથી સજ્જ હોય અને વિકાસના કાર્યોમાં પણ આગળ હોય એવું સુંદર મજાનું ગામ જોઈ ખુશ થઈ ગયેલ. પાણપુર ગામમાં આમ તો હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક ગણાય છે, તો ઘણા વર્ષોથી એકબીજાના તહેવારો શાંતિપૂર્ણ અને સમજોતાથી ઉજવાઈ રહ્યા છે. આજ સુધીમાં ક્યારેય પણ આ ગામમાં તહેવારોને લઈ કોઈ પણ જાતનો વાદ વિવાદ થયેલ નથી અને હજુ પણ ગ્રામજનોની સહજતા અને સમજશક્તિથી આગળ પણ એવું કોઈ કાર્ય કોઈના પણ દ્વારા ન થાય અને ગ્રામજનો આવી જ રીતે એક થઈ દરેક તહેવારો ઉત્સાહપૂર્વક ઉજવણી કરે તે હેતુથી આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.
હવે અહીંયા આપણી મિટિંગનો હેતુ છે શાંતિ સમિતિની આગામી જે બકરી ઈદ આવે છે એને લઈને આ શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી છે. તમારા ગામની હિસ્ટ્રી જોઈ મેં, એવું કશું પાસ્ટમાં કોઈ ચમકલા કે કશું છે નહીં, એટલે એ બહુ સારી વસ્તુ છે કે પરસ્પર ભાઈચારાથી રહીએ છીએ બધા.
ના.
પણ આ વસ્તુ આ તહેવારમાં બી જળવાઈ રહે એ આપણે.